Spoken ઇંગ્લિશમાં કમ્યુનિકેશન સ્કિલને ડેવલપ કરવા માટે ફ્રેન્ડ્સ, નેચરલ વે કોન્સેપ્ટને ક્લિયર કરવાથી ઇઝીલી કન્વર્સેશનમાં તેને કન્ઝ્યુમ કરી શકાય છે અને that's why small small concept easily to understand and easily to apply in a speaking skill. Past few previous શોર્ટ્સમાં આપણે પાસ્ટના કોન્સેપ્ટને ક્લિયર કરીએ છીએ અને today's shorts past completed action related છે, જેમાં વી ટુ અને હેડ પ્લસ વી થ્રીનો યુઝ કરવામાં આવે છે. Mostly, friends, the people might be confused which one should be used. તો ફ્રેન્ડ્સ, કન્ફ્યુઝ થવાની જરૂર નથી. Let's clear very simply. Normally friends, રિસન્ટલીમાં કોઈ પણ એક્શન ફિનિશ થઈ હોય એના માટે વી ટુનો યુઝ કરવામાં આવે છે અને જ્યારે મોર દેન ટુ એક્શન પાસ્ટમાં ફિનિશ થઈ હોય કે કોઈ પાસ્ટની એક્શન થઈ ગઈ હતી એના પર થોડું પ્રેશરાઇઝ કરવામાં આવે ત્યારે હેડ પ્લસ વી થ્રીનો યુઝ કરવામાં આવે છે. તો આને આપણે હવે એક્ઝામ્પલ થ્રુ સમજીએ કે તે આવી ગઈ, નોર્મલ સેન્ટેન્સ છે એટલે આવશે શી કેમ. તે બહાર ગઈ એની પહેલાં હું આવી ગઈ, તો અહીં પાસ્ટમાં ટુ એક્શન ફિનિશ થઈ ગઈ છે અને સેન્ટેન્સ ઉપર થોડું પ્રેશર છે એટલે આવશે કે I came before she had gone outside. તેણે સારું ગીત ગાયું, તો શી સંગ નાઇઝલી. તેણે બહુ જ સારું ગીત ગાયું, થોડું પ્રેશર આપ્યું છે એટલે શી હેડ વેરી નાઇઝલી. હું ભૂલી ગઈ, I forgot it. ટીચરો ટીચરોએ બાળકોને સજા આપી, તો teacher had given the punishment to student. તો પાસ્ટની રિસન્ટલી એક્શન માટે વી ટુ અને પ્રેશરાઇઝ સેન્ટેન્સ માટે હેડ પ્લસ વી થ્રીનો યુઝ કરવામાં આવે છે. તો સ્પોકન ઇંગ્લિશમાં રિયલ લાઈફ સેન્ટેન્સ થ્રુ તમે ઇઝીલીથી પ્રેક્ટિસ કરી શકો છો. So now I hope concept has been clear, so keep practicing.